ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સોમવતી અમાસના દિવસે કરો આ ઉપાય. સોમવતી અમાસના દિવસે માત્ર એક ચપટી કાળા તલનો ઉપાય કરવાથી તમારું ભાગ્ય ચમકી જશે. સોમવતી અમાસ 2 સપ્ટેમ્બર 2024 અને સોમવારના દિવસે છે. આ દિવસે તમારે એક ચપટી કાળા તલનો ઉપાય જરૂરથી કરવો જ જોઈએ. શ્રાવણ મહિનાની અમાસ ખૂબ જ ખાસ છે. સોમવતી અમાસના દિવસે મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જ મનોકામના પૂરી નથી થતી, તે માત્ર એક ચપટી તલનો ઉપાય જ કરવાથી સંપૂર્ણ થઈ જાય છે. ઘણા લોકો આ ઉપાય કરે છે અને તમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે પરિણામ મળે છે. આ મહત્વનો દિવસ વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. જો તમે પણ શ્રાવણ મહિનાની અમાસના દિવસે આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવા માંગો છો તો પહેલાં આ ઉપાયને સરખી રીતે સમજી લો, સાંભળી લો અને પછી આ ઉપાયને કરજો, જેથી તમને ઉપાયનો સંપૂર્ણ લાભ મળે. આ ઉપાય વિશે સંપૂર્ણ વિગતવાર જાણીએ તો પહેલાં આ વિડીયોને લાઇક કરજો, ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવનું, ભગવાન વિષ્ણુનું નામ જરૂર લખજો અને આ વિડીયોને છેલ્લે સુધી જોજો. તો ચાલો હવે જાણીએ શ્રાવણ મહિનાની સોમવતી અમાસના દિવસે આ એક ચપટી કાળા તલનો ઉપાય કેવી રીતે કરવાનો છે અને કોને કરવાનો છે અને ક્યારે કરવાનો છે, એટલે કે કયા સમયે કરવાનો છે. તો એક ચપટી કાળા તલનો ઉપાય કરવાનો શુભ સમય શું છે તે જાણીએ. એક ચપટી કાળા તલનો આ ઉપાય શ્રાવણ મહિનામાં અમાસના દિવસે એટલે કે સોમવારે સવારે કરવાનો છે. પરંતુ જો કાંઈ કારણસર તમે સવારે આ ઉપાય કરી શકતા નથી, તમારે કામ માટે બહાર ક્યાંય જવું પડે અથવા તો કોઈ અન્ય કામના કારણે તમે ઉપાય ન કરી શક્યા, તો આ ઉપાય તમે સાંજના સમયે પણ કરી શકો છો. હવે તમને મનમાં પ્રશ્ન થતો હશે કે આ ઉપાય સાંજના સમયે કેટલા વાગ્યે કરવાનો છે? તો પ્રદોષકાળના સમયે આ ઉપાય કરવાનો છે. પ્રદોષકાળનો સમય સાંજનો સમય 6 વાગ્યાથી 7 વાગ્યાની વચ્ચેનો હોય છે. હવે જાણીએ કે આ એક ચપટી કાળા તલનો ઉપાય કોને કરવાનો છે. તો એક ચપટી કાળા તલનો આ ઉપાય તમારી મનોકામના પૂર્ણ કરવા માટે અને તમારા જીવનના દુઃખ અને સમસ્યાઓને સમાપ્ત કરવા માટે કરવાનો છે. જે વ્યક્તિને પોતાની કોઈ પણ મનોકામના પૂર્ણ કરવી હોય તો આ ઉપાય અચૂકપણે કરી શકો છો. જો કોઈ પણ માતા બહેન પોતાના ઘરની સુખ અને શાંતિ માટે, ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે, તો તેઓ ખાસ કરીને આ એક ચપટી કાળા તલનો ઉપાય તેને કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનોથી ઘરની લક્ષ્મી આવે છે. માતા બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ સારું મળે છે અને ચોક્કસ પરિણામ મળે છે. પરંતુ પોતાની કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય કે નાના બાળક હોય. જે વ્યક્તિએ આ એક ચપટી કાળા તલનો ઉપયોગ કરવો હોય તે સોમવારના દિવસે અવશ્ય કરવો જોઈએ, કારણ કે આ ઉપાયનું પરિણામ ભવિષ્યમાં ચોક્કસ મળશે. શ્રાવણ મહિનાની અમાસનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે શ્રાવણ એકમાત્ર એવો મહિનો છે જેમાં મહાદેવ અને શ્રી વિષ્ણુ ભગવાનની એક સાથે પૂજા કરવામાં આવે છે અને અમાસનો દિવસ એકમાત્ર એવો દિવસ છે આ દિવસે આપણે આપણા પૂર્વજોને પ્રણામ કરી શકીએ છીએ અને તેમને સંબંધિત ઉપાયો કરી શકીએ છીએ અને તેમાં પણ આ શ્રાવણ માસનો છેલ્લો દિવસ છે. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી કાળા તલનો ઉપાય કેવી રીતે કરવો. આ ઉપાય કરવા માટે તમારે સૌથી પહેલાં એક ચપટી કાળા તલ લેવાના છે. હવે આ કાળા તલનો સંબંધ શ્રી હરિ વિષ્ણુ ભગવાન સાથે જોડાયેલો છે અને કાળા તલનો સંબંધ આપણા પૂર્વજો સાથે પણ જોડાયેલો છે. આપણા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે આપણે જે પણ ઉપાયો કરીએ છીએ તેમાં કાળા તલનો ઉપયોગ ચોક્કસ થાય છે. અહીં કાળા તલ અને સફેદ તલ આ બે પ્રકારના હોય છે, એક સફેદ તલ અને એક કાળા, જેમાંથી તમારે એક ચપટી કાળા તલ લેવાના છે અને જે પાણીથી તમે સ્નાન કરો છો તેમાં એક ચપટી કાળા તલ નાખવાના છે અને પછી તે સ્નાન કરવાના પાણીમાં થોડું ગંગાજળ નાખવાનું છે અને પછી હર હર ગંગે બોલીને સ્નાન કરવાનું છે. આ ઉપાય કરવાથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. તમને શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળશે. તમારા પૂર્વજો પણ તમારાથી પ્રસન્ન થશે. આ ઉપાય કરવાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. તમારા જીવનમાં આવતી સમસ્યાઓ દૂર થઈ જશે. જે વ્યક્તિ પાણીમાં એક ચપટી તલ અને ગંગાજળ ભેળવીને સ્નાન કરે છે તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. જીવનમાંથી દરેક પ્રકારના દુઃખ, સમસ્યાઓ, મુશ્કેલીઓ, વેદનાઓ, પીડા, કષ્ટ દૂર થાય છે. ખાસ કરીને શ્રાવણ મહિનાની અમાસના દિવસે એક ચપટી કાળા તલ ગંગાજળ ઉમેરીને ચોક્કસપણે સ્નાન કરવું જ જોઈએ. આ ઉપાય કરવાથી તમને તેનું ચોક્કસ ફળ મળશે. હવે બીજો ઉપાય જાણી લઈએ, જે શ્રાવણ મહિનાના અમાસના દિવસે એટલે કે શ્રાવણ માસના પાંચમા સોમવારે જ કરી શકાય છે. તમે તમારા પિતૃઓને પ્રસન્ન કરવા માટે આ ઉપાય કરી શકો છો. જ્યારે આપણા પિતૃઓ પ્રસન્ન હોય છે ત્યારે આપણા ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ આવે છે. બાળકનું સ્વાસ્થ્ય સારું રહે છે. ઘરના દરેક સભ્યોના કાર્યમાં સફળતા મળે છે. શ્રાવણ અમાસના દિવસે આપણા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે શ્રેષ્ઠ વૃક્ષ જેમાંનું એક પીપળાનું ઝાડ છે, જેમાં આપણા પૂર્વજો વાસ કરે છે. આ ઉપાય કરવા માટે તમારે એક પાણીનો લોટો લેવાનો છે, તેમાં પાણી નાખવાનું છે, તેની અંદર ખાંડના થોડા દાણા અથવા તો ગોળ નાખવાનો છે. તમે આમાંથી કંઈ પણ વસ્તુ એક નાખી શકો છો. હવે તમારી હથેળીમાં પાણી લેવું. તમારે આ પાણી પીપળાના ઝાડ નીચે અને પીપળાના ઝાડના મૂળમાં અર્પણ કરવાનું છે. જે વ્યક્તિ તમારા અમાસના દિવસે સવારે પીપળાના ઝાડને જળ ચડાવે છે તેના પૂર્વજો તેનાથી ક્યારેય નારાજ નથી થતા. તેના ઘરમાં ક્યારેય કોઈ પણ પ્રકારનું દુઃખ નથી આવતું. સોમવતી અમાસના દિવસે તમારા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે આ ખાસ ઉપાય જરૂર કરજો. પિતૃદોષથી છુટકારો મેળવવા માટે અને પૂર્વજોને પ્રસન્ન કરવા માટે તમારે અમાસના દિવસે દૂધ, ગંગાજળ, કાળા તલ, સાકર અને ચોખાનું મિશ્રણ કરીને પીપળાના ઝાડને પાણીથી સિંચન કરવાનું રહેશે અને તે સાથે જ ફૂલ અને પવિત્ર દોરા ચડાવીને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરીને 7 વાર પરિક્રમા કરશો અને પછી પિતૃદેવાય નમઃ મંત્રનો જાપ કરશો અને તમારા ગુનાહો અને ભૂલોની ક્ષમા માંગશો તો પિતૃદોષથી ઉદ્ભવતી બધી જ સમસ્યાઓ દૂર થઈ જશે. સોમવતી અમાસના દિવસે આ વિશેષ ઉપાય જરૂર કરજો.
પહેલો, અમાસના દિવસે પાણીમાં મીઠું નાખીને ઘરમાં કચરા પોતા કરો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે. વાસ્તુ દોષ દૂર કરવા માટે મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. જો તમે કાચના બાઉલમાં સિંધવ મીઠુંના ટુકડા નાખીને શૌચાલયમાં રાખો છો તો ઘરમાંની નકારાત્મક ઉર્જા દૂર થવા લાગે છે. પરંતુ ધ્યાનમાં રાખો કે દર 15 દિવસે પછી એ મીઠું બદલવું અવશ્ય જોઈએ. બીજો ઉપાય છે, અમાસના દિવસે ઘરના દરેક ખૂણાને સારી રીતે સાફ કરો. આ દિવસે તમારે સાંજે ઘરના મંદિરમાં અને તુલસીના છોડ સામે દીવો કરી અમાસના દિવસે તુલસીના પાન કે બીલીના પાન તોડવા જોઈએ નહીં. અમાસના દિવસે દેવી દેવતાઓને તુલસીના પાન અને બીલીપત્ર શિવલિંગ પર અર્પણ કરવા જોઈએ, પરંતુ તે પાનને એક દિવસ પહેલા તોડીને રાખવા જોઈએ અથવા તો તે ચડાવેલા પાનને ફરીથી ઉપયોગમાં લઈ શકાય છે. ચડેલા પાનને સારી રીતે ધોઈને તમે તેને ફરીથી ચડાવી શકો છો. અમાસના દિવસે પિતૃઓનું ત્રીજા નંબરમાં છે. અમાસના દિવસે પિતૃઓનું તર્પણ અવશ્ય કરવું જોઈએ. તર્પણ કરતી વખતે પિત્તળના વાસણમાં પિતૃઓને દૂધ, કાજળ, તુલસીના પાન, મધ વગેરે તમે એમાં વગેરે ચડાવવા જોઈએ. પિતૃઓને કાજળ, દૂધ, તુલસીના પાન, મધ અને સફેદ ફૂલ વગેરે અર્પણ કરવા જોઈએ. ઝાડના મૂળમાં પાણી રેડવું જોઈએ અને પાણીનો બગાડ કરવો ન જોઈએ. તો મિત્રો, આ હતો અમાસના ઉપાય. જો મિત્રો તમને વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.